ભરતનગર પોલીસે અધેવાડા રોડ ઉપરથી ચોરાવ મોટરસાયકલ સાથે બે ઈસમોને ઝડપેલી ચોરીનો ભેદ ઉકેલ્યો. ભરતનગર પોલીસ મથકનો સ્ટાફ અધેવાડા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે વેળાએ નંબર પ્લેટ વગરના મોટરસાયકલ ઉપર નીકળેલા મોટરસાયકલના આધાર પુરાવા માગતા સંતોષભાઈ વિનુભાઈ જાદવ અને ઉપેન્દ્રભાઈ રૂખડભાઈ મકવાણા સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. જેની વધુ પૂછપરછ કરતા આ મોટરસાયકલ નૂતન ભારતી સોસાયટી પાસેથી ચોરી કર્યાની બંને ઈસમોએ કબૂલાત આપતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલ મોટર ઉપર આવો ને બે કઈ જગ્યાએ પડી? હાલો, તે ઉપર આવો. તમે તો કરી જાઓ. હું નિલેશભાઈ વગર હું ન રહું. ન ભરે. હરદીપસિંહ.
હલો.
હાલો, એ બાબા.
થઈ જાય સિકંદાના સાહેબના.